ધારાસભ્યોની નારાજગીને લઈ કોંગ્રેસ MLA વિમલ ચુડાસમાનું નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસના કોઈ ધારાસભ્યો નારાજ નથી. જે ધારાસભ્યો પક્ષમાંથી જવાના છે તો જશે. ભાજપ દ્વારા ડરાવી અને ધમકાવી ધારાસભ્યોને લઈ જાય છે. ભાજપને બધી બેઠકો નથી મળવાની, તેના કારણે દબાણ કરે છે. ખોટી રીતે નારાજગીની વાત ફેલાવવામાં આવી રહી છે.
કોંગ્રેસના ધારાસભ્ય કોઈ નારાજ નથી, પણ જેને જવાના છે એ જવાના જ છે. પણ ખાસ કરીને જે કોંગ્રેસના ધારાસભ્ય છે એને ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈ પણ રીતે દબાવી, ધમકાવી કે કોઈ પણ એના બિઝનેસ હોય કે ધંધા હોય એની ઉપર ભારતીય જનતા પાર્ટી તેની સરકારનું દબાણ રાખી અને એ તે આવી રીતે લઈ જાય છે. અને ખાસ કરીને કોઈ અમારા ધારાસભ્યમાં કોઈ નારાજ નથી અને એ વાત છે એ ખોટી રીતે ફેલાવી રહી છે, કારણ કે અત્યારે 2024ની ચૂંટણી આવી રહી છે અને ભારતીય જનતા પાર્ટીને ડર છે કે એ ગુજરાતમાંથી જે લોકસભાની સીટો છે આ વખતે એને જેટલી 26 26 મળવાનું નથી, એના કારણે એ કોંગ્રેસના ધારાસભ્ય છે એને દબાણ કરી અને લઈ જાય છે. દબાણ તો બધા ઉપર થતું હોય છે, પણ કોઈને કોઈ નબળા દિલના લોકો હોય છે એ વહી જતા હોય છે.